વડોદરાના વારસિયા વિસ્તારમાં આવેલ સંત સંતરામ દાસ મંદિર ખાતે સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસના શુભ અવસરે સંત કંવરનગર વેપારી સંગઠન સિંધુ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. સમાજના દરેક વર્ગમાંથી સેંકડોની સંખ્યામાં લોકોએ સ્વયંભૂ હાજરી આપી રક્તદાન કર્યું હતું. અંદાજિત પાંચસો જેટલા યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું, જે S S G hospital, Indu blood bank તેમજ જલારામ અને આયુષ્ય બ્લડ બેંક ખાતે જમા કરાવવામાં આવ્યું. આ કાર્યક્રમને સફળ બનાવવા બોબીભાઈ છુટ્ટાની, રાજેશ બલવાની, નયનભાઈ, સુરતભાઈ, પ્રદીપભાઈ, રાજાભાઈ સહિત સમગ્ર ટીમે ભારે જહેમત ઉઠાવી. સાથે જ શિબિરમાં પધારેલા આમંત્રિત મહેમાનોનું સંસ્થા દ્વારા ઉષ્માભર્યું સ્વાગત સન્માન પણ કરવામાં આવ્યું. આ શિબિર સમાજ માટે પ્રેરણારૂપ સાબિત થઈ હતી અને માનવ સેવાના ભાવને વધુ મજબૂત બનાવતી જોવા મળી હતી.
હા સર, આજે શું પ્રોગ્રામ રાખ્યો છે?
આજે માનવ સેવા એ જ પ્રભુ સેવા, એના હેતુથી દર વર્ષે અમે અહીં બ્લડ ડોનેશનનો કેમ્પ રાખીએ છીએ. શહીદોની શહાદતના દિવસે, એટલે શહીદ હેમુ કાલાણીના શહાદત દિવસના ઉપલક્ષમાં દર વર્ષે આજે અમારો આ સાતમું બ્લડ ડોનેશન કેમ્પ છે અને આ બ્લડ ડોનેશન કેમ્પમાંથી ચારસોથી પાંચસો યુનિટ એકત્રિત કરીને જરૂરતમંદ લોકોની સેવામાં કરવામાં આવે છે. અને આ ફેરીએ બી અમે જેટલામાં વધારેમાં વધારે યુનિટ એકઠા થઈ જાય અને એટલા લોકોની અમે સેવા કરી પાડીશું. મારું નામ મહેશભાઈ છે.
सबसे पहले सभी को जय झूलेलाल। ये जो कैंप हमने रखा है, मतलब आज इस साल सातवां साल है। हमारे राजेश भाई और बाबू भाई की ये मेहनत है जो इतने सालों से आई है। मैं एक ही चीज़ कहना चाहूँगा, मौका दीजिए अपने खून को किसी के रगों में बसने का, मौका दीजिए अपने खून को किसी की रगों में बसने का, क्योंकि ये लाजवाब तरीका है कई जिस्मों में जिंदा रहने का। जय झूलेलाल।